નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
Narendra મોદીએ ત્રીજી વખત શપથ ગ્રહણ કરતા ભુજમાં મીઠાઈની દુકાન ધરાવતા મોદીના ચાહકે ફ્રીમાં જલેબી વિતરણ કર્યું. લોકોએ પણ જલેબી લેવા લાઈન લગાવી. નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કરતા ભુજના વેપારીએ ફ્રીમાં જલેબી વિતરણ કરી. મીઠાઈના વેપારી અરવિંદભાઈ ઠક્કર નરેન્દ્ર મોદીના ફેન છે અને તેમના કાર્યોથી પ્રભાવિત છે. છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્ર મોદીએ કરેલા કાર્યોથી તેઓ ત્રીજી વાર વડાપ્રધાન બન્યા છે, જેના માનમાં તેમણે જલેબીનું નિઃશુલ્ક વિતરણ કર્યું હતું. ઢોલ વગાડી, ફટાકડા ફોડીને આસપાસના દુકાનના વેપારીઓ અને રાહદારીઓને ફ્રીમાં જલેબી ખવડાવીને કરી ઉજવણી.
મારું નામ અરવિંદ કુમાર હરિરામ ઠક્કર. ત્રીજી વાર વડાપ્રધાન બન્યા એના ખુશીમાં અત્યારે આ જલેબી વેચવાનો ને બધું ફટાકડા ને બધું રાખ્યું છે પ્રોગ્રામ અત્યારે અહીંયા. અને ઘણો આનંદ થયો આપણે એમ કે અત્યારે શપથવિધિથી આ બહુમતી ના આવી, થોડુંક દુઃખ થયો. જોઈતો તો અત્યારે જરૂર તો મોદી જ છે, અત્યારે સામે તો કોઈ પાત્ર છે જ નહીં. દસ વર્ષમાં કોઈ જાતનો કાંઈ નથી, શાંતિ હતી, બધા પ્રોબ્લેમ સોલ્વ થયા છે, કોઈ વસ્તુમાં કાંઈ આપણે નડતર નથી થઈ. સંતો સંતિની કલમ છે, રામ મંદિર છે, કોઈ જાતનો હોલર નહીં, કોઈ જાતના બોમ્બ ધડાકા નહીં. આજે તો બસ જલેબી વેચવાની આજે સમજે કે આમ તો નકર પહેલાં આપણે રાખવાના હતા, પાછા બહુમતી ના આવી એટલે એને બીજો ભાજપ વાળાને અપીલ હતી કે આપણે તે દિવસે આપણે રાજકોટ વાળા દિવસે બનાવવાની હિસાબે નહીં વેચવાની જલેબી અને ફટાકડા નહીં ફોડવા આવે. શપથવિધિ થઈ ગઈ ત્યારે રાખ્યો હતો આપણે પ્રોગ્રામ. આ શપથવિધિ રાતના હતી, રવિવારની અહીંયા એ બજારમાં તો કોઈ હોય નહીં અમારી પાસે અહીંયા, સમજે બે ત્રણ જણા અમે હોઈએ. એને એના કરતાં અમે આજે સવારના આપણે આજે દસ તારીખના સમજે દસ વાગ્યા પછી આ પ્રોગ્રામ રાખ્યો અમે, ઢોલ ને બધા ને જલેબી વેચી અમે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.